ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે pronunciation of ed at the end of verb જોવાના છીએ, એટલે કે ભૂતકાળના ક્રિયાપદમાં ઈડીનું ઉચ્ચારણ કેવી રીતે કરવું તે જોઈએ. સામાન્ય રીતે કોઈપણ ક્રિયાપદને અંતે આપણે ઈડી લગાવીએ તો એ તેનું ભૂતકાળનું રૂપ બને છે અને આ રીતે કોઈ વર્બને ઈડી લગાવવાથી એનું ભૂતકાળનું રૂપ બને તો આપણે એને નિયમિત વર્બ, રેગ્યુલર વર્બ તરીકે ઓળખીએ છીએ. અને ઘણા ક્રિયાપદો એવા છે કે જે ઇરેગ્યુલર છે, કે જેને ઈડી લગાવવાથી એમનું ભૂતકાળનું રૂપ નથી બનતું. તો અહીં કેટલાક એવા ક્રિયાપદો છે કે જે રેગ્યુલર ટાઈપથી ભૂતકાળના રૂપો બને છે. For example, want, wanted, help, helped, call, called. ભૂતકાળનું રૂપ બનાવવા માટે કેટલાક નિયમો હોય છે. તો મોટાભાગના ક્રિયાપદોમાં જો ઈડી લગાવીએ તો તેનું ભૂતકાળનું રૂપ બને છે. For example, ask, then asked, punish, punished. પરંતુ જો કોઈ ક્રિયાપદને અંતે ઓલરેડી ઈ આવેલો જ હોય તો માત્ર ડી મૂકીને તેમનું ભૂતકાળનું રૂપ બનાવવાનું હોય છે. For example, advise, advised, invite, invited. ત્યાર પછીનો નિયમ જોઈએ તો જ્યારે કોઈ ક્રિયાપદને અંતે વાય હોય અને વાયની આગળ વ્યંજન હોય તો વાયને દૂર કરી આઈઈડી લગાવવાથી તેનું ભૂતકાળનું રૂપ બને છે. For example, try, tried, identify, identified. જુઓ, અહીં ક્રિયાપદના અંતે વાય છે અને વાયની આગળ આર છે ટ્રાયના સ્પેલિંગમાં, આથી વાયને દૂર કરી આઈઈડી પ્રત્યય લગાવ્યો છે. જ્યારે કોઈ ક્રિયાપદને અંતે વાય હોય અને વાયની આગળ જો સ્વર હોય તો વાયને યથાવત રાખી ઈડી પ્રત્યય લગાવવું. For example, pray, prayed, pray, prayed. ત્યારબાદ જોઈએ તો જો ક્રિયાપદના અંતે વ્યંજન હોય અને તેની આગળ માત્ર એક જ સ્વર હોય તો છેલ્લા વ્યંજનને બેવડાવી, એટલે કે છેલ્લા વ્યંજનને ડબલ કરવાનું છે અને ત્યારબાદ ઈડી લગાવવું. ફોર એક્ઝામ્પલ, પ્લાન. તો જો અહીં ક્રિયાપદ પ્લાનમાં છેલ્લે વ્યંજન છે અને વ્યંજનની આગળ એ માત્ર એક જ સ્વર છે, આથી છેલ્લા વ્યંજન એનને ડબલ કરેલ છે અને ત્યારબાદ ઈડી લગાડેલ છે. એટલે પ્લાન તો planned, cancel, cancelled, rub, rubbed. મિત્રો, આ હતા ભૂતકાળના નિયમો. ત્યારબાદ આપણે વિડીયોના મેઇન ટોપિક પર આવીએ તો ક્રિયાપદના અંતે ઈડી આપેલું હોય તો તેનું પ્રોનન્સિએશન કેવી રીતે કરવું? તો જ્યારે કોઈ ક્રિયાપદને અંતે ઈડી લાગે ત્યારે ક્રિયાપદનું ઉચ્ચારણ કુલ ત્રણ રીતથી થાય છે. ઘણી વખત આપણે ક્રિયાપદને અંતે ઈડી લાગેલ હોય તો એનું ટી દ્વારા ઉચ્ચારણ કરીએ છીએ, ઘણી વખત ડી દ્વારા અને ઘણી વખત I D દ્વારા કરીએ છીએ.
તેની પ્રથમ રીત છે, જો કોઈ ક્રિયાપદનો છેલ્લો કોન્સોનન્ટ અનવોઇસ્ડ હોય તો ક્રિયાપદને ed લગાવ્યા બાદ તેનું ઉચ્ચારણ ટી વડે કરવું. હવે અનવોઇસ્ડ કોન્સોનન્ટ એટલે તમને અહીં નીચે સ્ક્રીનમાં આપેલા છે. કયા કયા છે અનવોઇસ્ડ કોન્સોનન્ટ? તો CH, F, K, P, S, SH, T અને TH. For example, help, helped, look, looked. જો અહીં હેલ્પના સ્પેલિંગમાં પાછળ પી આવેલો છે, જે અનવોઇસ્ડ સાઉન્ડ છે. આથી હેલ્પનું ભૂતકાળનું રૂપ હેલ્પડ નથી બોલવાનું, હેલ્પ્ડ બોલવાનું છે. ત્યાર પછીનો બીજો નિયમ છે, જો ક્રિયાપદનો છેલ્લો કોન્સોનન્ટ વોઇસ્ડ હોય તો ક્રિયાપદને ed લગાવ્યા બાદ તેનું ઉચ્ચારણ ડી વડે કરવું. આગળ આપણે એવું જોયું હતું કે કોન્સોનન્ટ જો અનવોઇસ્ડ હોય તો ટી વડે ઉચ્ચારણ કરવું, અહીં વોઇસ્ડ હોય તો ડી વડે ઉચ્ચારણ કરવું. અહીં વોઇસ્ડ કોન્સોનન્ટનું લિસ્ટ છે: B, D, G, J, L, M, N, N, G, R, S, Z, V, W, Y અને Z. For example, call, called. D વડે ઉચ્ચારણ કરવાનું છે એટલે કોલનું કોલ્ડ થશે. Than clean, cleaned. મિત્રો, તો કોન્સોનન્ટ વોઇસ્ડ છે કે અનવોઇસ્ડ અથવા તો વોઇસલેસ એ કેવી રીતે ખબર પડે? તો જ્યારે આપણે કોઈ પણ લેટર બોલીએ છીએ ત્યારે તમે તમારા ગળા પાસે આંગળી રાખો તો ત્યાં કંપન ઉત્પન્ન થતું હોય, તો એ જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તો એવું માનવું કે એ કોન્સોનન્ટ છે એ વોઇસ્ડ કોન્સોનન્ટ છે, જેને આપણે ગુજરાતીમાં કંઠ્ય સ્વરો કહીએ છીએ, કે જેને બોલતી વખતે અહીંયા ગળામાં કંપન ઉત્પન્ન થાય છે. ને અમુક કોન્સોનન્ટ્સ એવા હોય છે કે જે આપણે માઉથથી બોલીએ છીએ અને તેને બોલતી વખતે ગળામાં ધ્વનિ ઉત્પન્ન થતો નથી, કંપન ઉત્પન્ન થતું નથી, તો તેવા કોન્સોનન્ટને અનવોઇસ્ડ કોન્સોનન્ટ કહે છે. આ ઉપરાંત આમાં પણ ઘણા અપવાદરૂપ એવા વર્બ હોય છે કે જેને ટી અને ડીને વોઇસ્ડ અને અનવોઇસ્ડ કોન્સોનન્ટના નિયમથી ન બોલી શકાય. ત્રીજો નિયમ છે, જો ક્રિયાપદનો છેલ્લો અક્ષર ટી હોય અથવા તો ડી હોય તો ક્રિયાપદને ed લગાવ્યા બાદ તેનું ઉચ્ચારણ I D વડે કરવું. For example, want, wanted, need, needed, identify, identified. Friends, આ ત્રણ રીતથી આપણે ક્રિયાપદને ed લગાવીએ તો તેનું ઉચ્ચારણ કઈ રીતે કરી શકાય તે આપણે જોયું. આવા જ અવનવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને be connected to the channel. Thank you.